નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. ભારતની પહેલી મહિલા રેસલર ઓલિમ્પિકના ફાઇનલમાં પહોંચી હતી. વિનેશ ફોગાટે એક જ દિવસમાં ત્રણ ત્રણ મુકાબલા જીત્યા બાદ તેઓ કુસ્તી ઓલિમ્પિકની ફાઇનલમાં પહોંચી ગયા હતા 50 કિલોના વજનમાં, પરંતુ આમાં તેઓ અયોગ્ય નીકળ્યા. તેમનું વજન 100 ગ્રામ વધુ હતું અને હવે તેઓ ફાઇનલ પણ નહીં રમી શકે અને તેમને કોઈ પદક પણ નહીં મળે. કાલ સુધી જે દેશ ખૂબ જ ઉત્સાહિત હતો પોતાની દીકરીને લઈને કે ભારતની એક દીકરીએ ઓલિમ્પિક રેસલિંગમાં ફાઇનલમાં જગ્યા બનાવી છે, અને આજે સવારે એક એવી ખબર આવી કે તેઓ ફાઇનલ જ નહીં રમી શકે. આ રમતથી જોડાયેલા અને ભારતના લોકો જે કાલ સુધી ખૂબ જ ખુશ હતા તે આજે વહેલી સવારે જ્યારે પેરિસમાં આ પ્રતિયોગિતા માટે વજન કરવામાં આવ્યું ત્યારે એ ખૂબ જ દુઃખી થઈ ગયા. વિનેશ ફોગાટે પોતાનું વજન ઓછું કરવા માટે આખી રાત સાયકલિંગ કરી છે, પોતાનું લોહી પણ કાઢી નાખ્યું છે, પાણીની એક બૂંદ પણ પીધી નથી, તે છતાં પણ તેનું 100 ગ્રામ વજન ઘટાડવામાં તે નાકામ રહી અને તે ઓલિમ્પિકથી બહાર થઈ ગઈ. પરંતુ આ સંપૂર્ણ ઘટના રમતના મેદાનની હતી, પરંતુ હવે તે રાજનીતિના રણમાં બદલાઈ ગઈ છે. સંસદમાં પણ આ મામલે ખૂબ જ હોબાળો થયો છે. સંસદમાં ખેલ મંત્રીએ જે નિવેદન આપ્યું છે, આ નિવેદનમાં તેમને ખેલાડીઓ પાછળ કેટલો ખર્ચ કર્યો છે તે સુદ્ધા ગણાવી દીધી છે અને સાથે સાથે કેવી કેવી પ્રકારની સુવિધાઓ ખેલાડીઓને આપવામાં આવી હતી તે સુદ્ધા ગણાવી દીધી છે. વિપક્ષે આ મામલે સંસદમાં ખૂબ જ હોબાળો કર્યો છે. એક તરફ વિનેશ ફોગાટ ફાઇનલમાં ના રમી શકી, તેને પદક નથી મળ્યો, ત્યારે બીજી તરફ સરકાર વિનેશ ફોગાટ પાછળ કેટલો ખર્ચ કર્યો છે, કેવી કેવી સુવિધાઓ આપી છે એ સંસદમાં રજૂઆત કરી અને પોતાનો રિપોર્ટ મૂક્યો છે. ત્યારે હવે સવાલ એ થાય છે કે સરકારને વિનેશ ફોગાટ જે આટલા દૂર સુધી ગઈ, પહેલી મહિલા બની રેસલર જે ફાઇનલમાં પહોંચી હતી, એની ખુશી છે કે પછી સરકારે તેની પાછળ જે આટલો ખર્ચ કર્યો અને સગવડ આપી તે ગણાવવાનો આ સમય છે. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે વિનેશ ફોગાટ જે સરકારની સામે બાથ ભીડી હતી, સરકારના એક સાંસદની સામે દિલ્હીની સડકો પર ઉતરી હતી, એ જ રેસલર જ્યારે પેરિસ ઓલિમ્પિકમાં ફાઇનલમાં આવી હતી ત્યારે લોકો કહી રહ્યા હતા કે તેને સિસ્ટમને જવાબ આપ્યો છે. પરંતુ હવે વિનેશ ફોગાટ ફાઇનલ નહીં રમે, તે ખૂબ જ નિરાશ થઈ ગઈ છે. અને હવે જોવાનું એ રહેશે કે વિનેશ ફોગાટનું આ જે 100 ગ્રામ વજન ઓછું હતું કે વધારે હતું, આ મામલો હવે ઓલિમ્પિકમાં પણ ભારત સરકાર રજૂઆત કરશે. ત્યાં પણ આ મામલે રજૂઆત કરવામાં આવશે. ભારત ઓલિમ્પિક સંઘ પણ તેની રજૂઆત કરશે કે આમાં શું થયું છે અને શું નથી થયું. પરંતુ આ જે સંપૂર્ણ ઘટના 24 કલાકમાં બદલાઈ છે તેનાથી દેશના જે રમતવીરો છે તે ખૂબ જ દુઃખી થઈ ગયા છે.